તમે ગવર્મેન્ટ સર્વિસ નથી સમજી લેજો બતાવે છે ને તમે એમ કે નો એટ્રીમાં છે નો એટલે આખ્યા રોડ ઉપર નો એટ્રી છે બતાવો મને કલર રોડ રાખો બોલવતા સાહેબ ને તું વાય ઉભા છે ઓલા એનો વિડીયો મેં લીધો છે જો વાય અમે ચોકમાં ઉભા છે એનો એનોય વિડીયો લીધો છે મેં તમે એમ કહો છો તારા ક્યાં સાહેબ કહો તું ક્યાં પોઈન્ટ ઉપર છો મને ક્યાં ક્યાં પોઈન્ટ ઉપર છો તું